હે હમણાં રાડું પાડશો.
ચાલો.
સાહેબ, ચા પીવું છે? હાલો, મોરસીન કઈ આવે છે?
હમણાં
હા તો હાલો.
છે નાની છોકરીનું. હવે એમાં આપણે આવી રીતે નેફો આવશે. હજી આમાં ઘણું થશે. આપણે અહીંયા લેસ ગોલ્ડ મૂકવી છે અને નેફો મૂકવો છે અને કેનવાસિયા મૂકવું છે. એટલે નેફો છે ને આપણે 3 આંગળનો જ મૂકશે, કેમ કે આ લંબાઈ બહુ થઈ પડે. 30ની રાખી હતી એટલે 2-3 આંગળ તો અહીંયા વળશે. તો જો આમ આનાથી આપણે આ કડિયા કામ શું આપણે આ કરી નાખી, બીજું શું હોય ને આટલું આપણે વધ્યું છે. આના માટે આપણે
તમારા બેન આવ્યા ને જો એના મસ્ત ઓનલાઈનમાં છે ને એને એમાં મંગાવ્યું છે. આમ પાણી પીવાનું મસ્ત આમ ટીપે ટીપે આવે.
હાય મિત્રો, કેમ છો તમે? મજામાં જ હશો. તો તમે જોતા હશો કે આ શું કરે છે. આજ આપણે કરવાનું છે કલીવાળો ચણિયો. તો લંબાઈ એમાં છે 30 રાખવાની છે, બરાબર? આ 30 થઈ ગયું છે. તો હવે આપણે કરી શું કહેવાય કટિંગ આપણે કલીની. જો તમને અહીંયા દેખાતું હશે કે અહીંયા ઉપર હું મસ્ત કલીવાળું કરવું છે તો 2 પોઈન્ટ ઉપર રાખશી એટલે કપડું જરાય વેસ્ટ થાય નહીં. અને નીચે રાખશી આપણે અહીંયા આવી રીતે 6, એટલે ઘેર દેખાય, બરાબર? આ થઈ ગયું. અને અહીંયા પછી આપણે પોઈન્ટ 2નો કરી દઈ અને અહીંયા આપણે 6નો કરી દઈ આવી રીતે, એટલે ઉપર નીચે કપડો આપણું જરાય વેસ્ટ થાય નહીં. અને પછી આપણે આવી રીતે મારી પટ્ટી છે પણ એ નાની પડે છે, જો આમ છે પણ એ આમ નહીં આવે. એના માટે મારે છે ને આપણે કંઈક જુગાડ કરવું પડશે. તો આવી રીતે જો મારું કામ આવું છે. જો આમાં સાંધો દઈને વાપરું છે ઘણી, પણ હાથમાં આ જ આવે. હવે આપણે આવી રીતે કર્યું, પછી આપણે આવી રીતે સીધું માપ લેતું જવાનું. મારે છે ને એ પટ્ટીની, મીટરની પટ્ટીની બહુ જ જરૂર છે. સ્ટીલની મળશે ને જામનગર હવે જઈશ ને, હમણાં વેકેશન છે એટલે આપણે જામનગર જશે ને તો ઘણી એવી વસ્તુ લઈ લઉં છું, કેમ કે વધારે પડતું મારા ચણિયાનું જ કામ હોય એટલે મોટી મોટી સ્ટીક લઈ લઉં, જામ કલી કાપવામાં મદદ રહે, આમ કરવું ન પડે આપણે. આવી રીતે આમ કરી નાખી. પછી આવી રીતે જો બોક્સ કાપતી જઈશ. પછી આ અહીંયા 2 કરી નાખ્યા છે, અહીંયા 6 કરી નાખ્યા છે. તો અહીંયાથી હવે આપણે અહીંયા આમ કટિંગ કરતું જવું જોશે. કટિંગ કરીશ ને તો બતાવીશ. આટા માપ લઈ લીધું, અંદાજમાં ખાલી આપણે સાઈઝ આપી દીધી છે. 31 લંબાઈ છે અને કમર 30ની છે, એટલે થશે ને તો બહુ મસ્ત તમને દેખાડીશ. નાની છોકરીનું છે, દિવાળીનું આપણે આવ્યું છે કામ, એટલે મસ્ત કાપડે મસ્ત કોટનનું છે, એટલે થઈ જશે ને હું તમને બતાવીશ. આમાં તો આ બધું એકારે કરી લઈશ, પછી આપણે મળીએ.
આપણે ઓલું ચીક કરતા હતા ને તો પાછું આપણે ફેરફાર કરી નાખ્યું છે, કેમ કે સેજ આડવરા જાતા હતા લીટા. તો અમારા સાહેબ છે ને આ મસ્ત સ્ટીક લઈ આવ્યા હતા, તો એ કે આમાં જરીક ઓલું થાય છે, તો આ ફેરે ચેન્જ કરી નાખ્યું, તો આમાં મસ્ત સીધા લીટા થાય છે. જો તમને બતાવું, હે, આમાં સરસ થાય છે. એ મને કહેતા હતા કે આમ જોઉં છું ને તો આડવડા દેખાય છે, તું આનાથી કર તો સારું થાય. તો હવે આપણે આનાથી ટ્રાય કરી અને કટિંગ કરશે એટલે તમને બતાવશે. તો આપણે મસ્ત માપ લેવાઈ ગયું, હવે કટિંગ કરવાનું છે. જો આ ચોકે તૂટી જાય, આવા ચોક ભારેમાં લઈ તો ખરી, પણ બે બટકા થઈ જાય, તાને મૂકી દઈ સાઈડમાં. તો મસ્ત મેં હજી કહેતી હતી કે જામનગર જાસી તો આવું કંઈ કટિંગ કરવા લઈશ, તમારા સાહેબે મસ્ત આઈડિયા દઈ દીધો. આ પોતે ઓલા કડિયા આગળથી લીધું હતું તો મને કામ આવી ગયું, તો એટલે મસ્ત આમ થઈ ગયું. ને ઓલું કરતી હતી તો આડવડું થતું હતું એટલે. તો જો આમ આનાથી આપણે આ કડિયા કામ, તો જો આમ આનાથી આપણે આ કડિયા કામ, કડિયા કામ શું આપણે આ કરી નાખી, બીજું શું હોય. ને આટલું આપણે વધ્યું છે, આના માટે આપણે નેફો કે દોરી કે બધું આમાં કટિંગ કરવાનું થશે. આપણે આ રાખી દઈએ સાઈડમાં. તો હવે આપણે કટિંગ કરી લઈએ. આજ જો કેટલા વાગ્યા, આપણે 8 વાગશે. 8 વાગ્યા અને 8 વાગે પાણી અમારે આમની કોર આવ્યું, 3 નળ છે, તો એટલે એક કોર આમ 2 કોર આવી ગયું છે ને હજી આ ઓલા ફરિયામાં આવશે. તો હાલો હવે આપણે કટિંગ કરી લઈએ. મસ્ત ચણિયો થશે, હું તમને બતાવીશ. ને આમાં લેસે આપણે લેવી જોશે, તો કાલકના જઈને વળી આપણે દીપકભાઈ આગળ જવું પડશે અને લઈ આવવું પડશે. તો એ મસ્ત આપણે થશે. આ સાઈડમાં આપણે કટિંગ થઈ ગયો મસ્ત. જો અમારે હે ને ગાંડા, હે ને ગાંડા છોકરા. અડધું જ ભાગ કરીશ, તો કરીને પછી બતાવ. બંધ કરી બેન હવે. તો જવું હવે થોડીક કલી જોડી લીધી છે ને થોડીક જોડી છે. જો
એક કડી જોડી દીધી, હવે આપણે બીજી કડી જોડી નાખી. આ રીતે.
તો આપણે કલી ફિટ થઈ ગઈ છે, તમને બતાવો. જો એ મસ્ત થઈ ગયું છે નાની છોકરીનું. હવે એમાં આપણે આવી રીતે નેફો આવશે. હજી આમાં ઘણું થશે. આપણે અહીંયા લેસ ગોલ્ડ મૂકવી છે અને નેફો મૂકવો છે અને કેનવાસ અહીંયા મૂકવું છે. એટલે નેફો છે ને આપણે 3 આંગળનો જ મૂકશે, કેમ કે આ લંબાઈ બહુ થઈ પડે. 30ની રાખી હતી એટલે 2-3 આંગળ તો અહીંયા વળશે અને થોડુંક આપણે અહીંયા વળશે. અને આમ જો કેટલો મસ્ત થયું. હજી એમાં ભરત ને બધું આવશે તો બહુ મસ્ત લાગશે, એકદમ કોટન છે. તો હજી આમાં અંદર અસ્તરે આવશે, અસ્તર આવો આપણે લોંગ ફ્રોકે બનાવી છે, જેને બનાવવો હોય તો. આજ તમને અવાજ આવતો જ હશે. આજ બીજો દિવસ છે. આમ જો અમારા ઘરે મોટા મહેમાન છે, દેખાણ શું બોલો શું પપ્પા? અરે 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 અરે, શું જોવે છે? હે, આ જો કોણ ઓલા બે જણાના છે ને પાણીપુરી કોણ
ચીપ્સ ખાવી?
હમણાં ખુલશે. આ બે શું લેવા ગયા હતા?
પાણીપુરી.
તો અહીંયા સામે નથી ઓલો ભાઈ પાનના દુકાને ને એની કોર છે બાજુમાં. હજી કેટલા વાગ્યા છે? એ એ બોલો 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 બોલો.
પરપુડી મસ્તી ક્યાં બતા? પરપુડી મસ્તી નહીં છે.
આજે લારું નીકળે છે બેન તારે. તમારા બેન આવ્યા ને જો એના મસ્ત ઓનલાઈનમાં છે ને એને એમાં મંગાવ્યું છે. આમ પાણી પીવાનું મસ્ત આમ ટીપે ટીપે આવે. જો આ ખુલશે કે મળે? એની મમ્મી ખોલે છે.
હે કાંઈ નહીં, અરે અહીંયા બે શું ખર્ચા કરે?
જો આમાં જો આમ
એક ટીપુ ટીપુ જ નીકળે.
ક્યાં? હા તો હાલો, હું અહીં જાઉં જ છું. જો મોસી તેડવા જ આવે છે. તો તું ક્યાં?
અરે
હા તો આવે ને.
આ ના મના, બસ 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 બસ, ચાલ જઈ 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 જઈ,
હે ઈ કઈ ખબર નહીં, મને કીધું તાર ડૂચો ભેગો કર. હા
બસ બસ થઈ ગયા. લો તો અમારા બેન જો હમણાં જાશે.
હા તો તું ખાયો કા વાર થઈ
ક્યાં જઈશ બોપા?
તો વાર લાગશે તને?
હે હા,
હાલ હાલ ખાયો કર દે.
તો આજે અમારા રેહાનભાઈ આવ્યા છે. કા ભાઈ, શું કરવા? રવિવાર કરવા?
અને તમે ભાઈ? હાલો, અમારા સાહેબ ઉઠી ગયા છે.
હું તો આજ ઘરમાં આવું છું.
હે, એ જ ઘરમાં આમ દેખાતો જ નથી, આમ જોતો ખરી. એ ભાઈ, તમે દેખાતા જ નથી આ ઘરમાં. તમે ક્યાં રહ્યો છો? તમે ક્યાં રહ્યો છો? હે, હમણાં રાડું પાડશો. સાહેબ, ચા પીવું છે? હાલો, મોસીન કઈ આવે છે? હા, તો હાલો,
ઓછું બધું કેમ?
તમે ચા કરી. તો મિત્રો, આપણે કલી તો જોડાઈ ગઈ છે ને આપણે થઈ ગયો તો બીજો દિવસ, અને બીજા દિવસમાં મારી બેન અને સુમૈયા અને એની છોકરી આવ્યા હતા. કેમ કે મારા છોકરાઓને રજા હોય ને તો તરત કહે કે મમ્મી, માસીની છોકરીને બોલાવો નહીં, એ રમાડી. તો બિચારી છે ને ખાઈ પીને પછી બપોરે આવે નહીં, સાંજે પછી એને ઘરવાળાને જવું હોય ને તો પછી એ ગઈ. અને જો તમને કલી જોડાઈ ગઈ, હું તમને બતાવું. મસ્ત ઘેર થયું છે જો. તો આપણે મસ્ત જો આ કળી છે ને જોડાઈ ગઈ. એમાં આપણા જે હસ્ત પડશે એના અંદર જામ કેનવાસ અને આ બધી કલીઓ છે, એટલે આ બધુંય સરસ. હજી મારે અહીંયા ગોલ્ડ છે ને લેસ મૂકવી છે આમથી આમ લંબાઈમાં, એટલે બહુ મસ્ત થશે. એના માટે પછી જવું પડશે બજારમાં, અને બજારમાં જઈ અને સીધી જાઉં. અને આજ પાણી આવ્યું હતું, પાણી પછી થોડું ઘણું આમથી આમ આમથી આમ કામમાં ટાઈમ નીકળી ગયો. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. કેમ કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરતા ભૂલતા નહીં. અને આ આપણે બીજા વ્લોગમાં તૈયાર થશે, કેમ કે આજે રવિવાર છે ને રવિવાર બજારમાં બધું બંધ હશે. તો આ પછી તમને બધું કમ્પ્લીટ કરીને પછી તમને બતાવીશ. તો બાય.